Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન ત્રણ પોઈન્ટ શૂન્ય ડ્રગ ફ્રી ફ્યુચર તરફ રનની ત્રીજી આવૃત્તિની જાહેરાત કરાઈ.
શિલ્પની ગ્રુપ સ્નેહ શિલ્પ ફાઉન્ડેશનને પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ગિફ્ટ સિટી, ગાંધીનગર ખાતે યોજાનારી શિલ્પ આરંભ ગિફ્ટ સિટીની રન એ રન ટુવર્ડ્સ ડ્રગ ફ્રી ફ્યુચરની ત્રીજી આવૃત્તિની જાહેરાત કરતા ગર્વ થાય છે. પાછલી બે આવૃત્તિઓની અવિશ્વસનીય સફળતા પછી આ વર્ષની ઇવેન્ટનો ઉદ્દેશ ભારતના હજારો પાર્ટિસિપન્ટ્સને તંદુરસ્ત, ડ્રગ મુક્ત ભારત માટેની મુવમેન્ટમાં જોડાવા માટે પ્રેરિત કરીને એક નવો માપદંડ સ્થાપિત કરવાનો છે. આ વર્ષની દોડ માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે સોનુ સૂદને જોઈને બધા જ લોકો રોમાંચિત હતા. સમાજમાં તેમના અપાર યોગદાન માટે જાણીતા તેમનું સંગઠન યુવાનોને સ્વસ્થ, વધુ હેતુપૂર્ણ જીવન જીવવા માટે મિશન ઓફ એમ્પાવરિંગને વિસ્તૃત કરે છે. તેમની હાજરી દરેક સહભાગીને આ ઉમદા હેતુનો ભાગ બનવા માટે ઉત્સાહિત અને પ્રોત્સાહિત કરશે. સ્નેહશિલ્પ ફાઉન્ડેશનના સ્થાપક સ્નેહલ બ્રહ્મભટ્ટ રાષ્ટ્રના ભવિષ્યના પાયાના પથ્થર તરીકે યુવાનોમાં તેમની અતૂટ માન્યતા શેર કરે છે. ફિટનેસ અને શિસ્તમાં મૂળ રહેલ જીવનશૈલીને પ્રોત્સાહિત કરીને યુવાનોને માત્ર ડ્રગ્સના જોખમથી બચાવી રહ્યા નથી, પરંતુ તેમને સકારાત્મક પરિવર્તનના એજન્ટ બનવા માટે સશક્તિકરણ પણ કરી રહ્યા છીએ. જેમ પીએમ નરેન્દ્ર મોદીજી કહે છે, "યહી સમય હૈ, સહી સમય હૈ." ઉજ્જવળ આવતીકાલ માટે હવે કાર્ય કરવાનો સમય છે. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને નશામુક્ત ભારત અભિયાન સાથે સંરેખણમાં આયોજિત આ ઇવેન્ટ શિલ્પ અને સ્નેહ શિલ્પ ફાઉન્ડેશનના સ્વસ્થ, વ્યસનમુક્ત ભવિષ્ય માટેના રાષ્ટ્રના લક્ષ્યોને સમર્થન આપવાના સમર્પણનો પુરાવો છે. Physical Education Foundation of India ના આદરણીય સમર્થન સાથે આ દોડ સામાજિક પડકારોને પહોંચી વળવા માટે શારીરિક તંદુરસ્તીની પરિવર્તનશીલ શક્તિને પ્રકાશિત કરે છે. આ વર્ષની ઇવેન્ટ ભારતભરમાંથી વીસ હજારથી વધુ દોડવીરોની ભાગીદારી જોવા માટે તૈયાર છે. ગિફ્ટ સિટીની લીલીછમ હરિયાળી, સ્વચ્છ હવા અને કાળજીપૂર્વક આયોજિત રૂટ તમામ ઉંમરના અને ફિટનેસ સ્તરના સહભાગીઓ માટે અપ્રતિમ અનુભવ પ્રદાન કરે છે. આ અર્થપૂર્ણ હેતુમાં તેમના યોગદાનને માન્યતા આપતા દરેક સહભાગીને એઆઈએમએસ પ્રમાણપત્ર પણ પ્રાપ્ત થશે. શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન એ માત્ર એક રેસ કરતાં વધુ છે. તે શક્ય તેટલી વધુ યુવા વ્યક્તિઓ સુધી પહોંચવાની ચળવળ છે, જે સ્થિતિસ્થાપકતા, આરોગ્ય અને એકતાનો સંદેશ ફેલાવે છે. સાથે મળીને ચાલો આપણા રાષ્ટ્ર માટે ઉજ્જવળ, ડ્રગ્સ મુક્ત ભવિષ્ય તરફનો માર્ગ મોકળો કરીએ, તેમ જણાવ્યું હતું.
नमस्कार, अ, मैं स्नेहल ब्रह्मभट्ट, founder of Snehshilp foundation.
મેડમ, આજે શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન થવા જઈ રહી છે, કેટલા પાર્ટિસિપેન્ટ આવશે અને ક્યાં ક્યાંથી આવવાના છે?
ઓલ ઓવર ઇન્ડિયાથી આવશે પાર્ટિસિપેટ અને અમુક લોકોએ આઉટ ઓફ the India પણ કરાવડાવ્યું છે બુકિંગ, રજિસ્ટ્રેશન. બટ હા, this time ઇન્ડિયાથી વધારે છે અને ભારતના જુદા જુદા રાજ્યોમાંથી આવી રહ્યા છે. More than twenty one thousand અમે આ વખતે અંદાજ કરીએ છીએ કે એટલા તો થશે જ, વધારે થાય તો ખબર નહીં.
કેટલી કેટલી ઉંમરના આમાં ભાગ લઈ શકશે?
ક્રાઇટેરિયા જે છે એ આઠ વર્ષથી લઈ અને સાઠ વર્ષ સુધીના કોઈ પણ આમાં ભાગ લઈ શકે છે.
ઉંમર વાઇઝ કોઈ રનિંગની કે કોઈ કિલોમીટરમાં કોઈ એવો તમારા તરફથી કે કોઈ રનિંગમાં રાખવામાં આવ્યું છે ખરી?
ફિટનેસનો ક્રાઇટેરિયા હોય છે, પણ લગભગ અમે સાઠ એકવીસ કિલોમીટરમાં અમે પચાસથી ઉપરનાને અલાઉડ નથી કરતા, unless and until A fit હોય, સર્ટિફિકેટ્સ આપે તો.
મેડમ, ખાસ ઉદ્દેશ શું છે આ રનનો?
ડ્રગ ફ્રી ફ્યુચર તરફ જવાની દોડ, જે અમારા મતલબ નામમાં જ છે, running for drug free future. અને ખાલી એટલું જ નથી કે આની ડ્રગ કે યુથને ડ્રગ ફ્રી કરવું, પણ કેવી રીતે? ખાલી કહી દેવાથી યુથ ડ્રગ ફ્રી નથી થઈ જવાનું. એના માટે ફિટનેસ છે કે એમને બીજા વ્યસન આપવા કે આ વ્યસનોમાંથી મુક્ત થાય, પણ બીજા એવા કયા વ્યસન, જેમ કે હેલ્થ છે, ફિટનેસ છે, યોગ છે, જે આપણા સંસ્કૃતિમાં વર્ષોથી છે, તો સંસ્કૃતિથી વધારે નજીક લઈ જઈ અને ફિટનેસ તરફ એ લોકો વધારે પ્રેરિત થાય ત્યારે જ એ લોકોને આવા દૂષણોથી દૂર કરી શકાશે. માટે જ અમે લોકો મેરેથોન આયોજિત કરીએ છીએ.
અને મેડમ, કેટેગરી વાઇઝ, ઉંમર વાઇઝ પ્રાઇઝ કેવી રીતના આપવામાં આવશે વિનર્સને?
એનું આખું ટેકનિકલ અમારા સુરીજી છે એ એ કરતા હોય છે, કારણ કે એમને જ મરજીથી અમે લોકો પ્રાઇસ વધારી પણ દઈએ છીએ અને એ કેટેગરી વાઇઝ જ ડિસ્ટ્રીબ્યુશન થતું હોય છે, તો વધારે ડિટેલમાં તમને એ જ આપી શકશે.
मैं विंग कमांडर धर्मेंद्र शर्मा हूँ। मैं एक रिटायर्ड एयरफोर्स ऑफिसर हूँ। दो हज़ार पंद्रह में मैं रिटायर हुआ और मैंने अपनी एक organisation a responsible citizen foundation start की थी।
सर, इस रनिंग में आपका क्या महत्व रोल क्या है सर? आप क्या उद्देश्य देना चाहते हो?
हमारा मेन पर्पस इस मैराथन को ज्वाइन करने का और इसमें रहने का ये है कि हम लोगों के बीच में सेग्रीगेशन, वेस्ट सेग्रीगेशन का जो महत्वपूर्ण विचार है वो प्रस्तुत करें और लोगों को प्रेरित करें कि वो अपने वेस्ट को सेग्रीगेट करें और जो भी रिसाइकलेबल वेस्ट है उसको रिसाइकलिंग करें और पिराना जैसा पहाड़ बनने से रोकें, जो कि आज के टाइम में हर शहर में बन रहा है।